આ rajkot ગેમિંગ ઝોન મામલે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. Dhaval Thakkarની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. Dhaval Thakkar Banaskanthaથી તેને ધરપકડ કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર rajkot આખી આ ગેમિંગ ઝોન મામલે અને એમાં આ એક અપડેટ મળી રહ્યા છે. આખી આ ઘટના અને એમાં સૌથી મોટા સમાચાર અત્યારમાં, કારણ કે હવે Banaskanthaમાં rajkot ગેમિંગ ઝોનમાં આગની જે ઘટના હતી એમાં મુખ્ય આરોપી Dhaval Thakkarને પકડવામાં સફળતા મળી છે. અટકાયત કરવામાં આવી છે. આબુ રોડથી એલસીબીએ મુખ્ય આરોપી Dhaval Thakkarને ઝડપ્યો છે. આરોપી Dhaval Thakkarને એલસીબી rajkot પોલીસને હવાલે કરશે. ઋષિ આપણી સાથે ફોન લાઈન પર હોય તો તેમને પણ કોન્ટેક્ટ કરીશું અને આ સાથે વધુ વિગતો આપતા રહીશું. સૌથી મોટા સમાચાર આખી આ ગેમ ઝોન અને એમાં rajkot ગેમ ઝોન દુર્ઘટના અને એમાં જે મુખ્ય આરોપી છે Dhaval Thakkar જે ફરાર હતો તેને ઝડપી પાડવામાં સફળતા મળી છે. હજુ જેમ જેમ અપડેટ આવશે તેમ તેમ વધુ વિગતો આપતા રહીશું, પણ આ સૌથી મોટા સમાચાર અને આ જ ઘટના અંગે જે સફળતા મળી છે, ફરી એક વખત બનાસકાંઠા પોલીસ હવે આરોપી જે Dhaval Thakkar છે એને એલસીબી rajkot પોલીસના હવાલે કરશે અને તેમાં સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવશે. એટલે હવે જેમ જેમ વિગતો આવતી જાય છે તેમ તેમ અપડેટ આપતા રહીશું, પણ અત્યારના આ સૌથી મોટા સમાચાર Banaskanthaમાં જે સફળતા મળી છે, આબુ રોડથી એલસીબીએ મુખ્ય આરોપી Dhaval Thakkarને ઝડપી પાડ્યો છે. Dhaval Thakkar જે કેટલાય સમયથી ફરાર હતો, આ ઘટના ઘટી ત્યારથી એ આ આખી ઘટનામાં સતત ફરાર રહેતો હતો, પણ આજે એલસીબીને આ સૌથી મોટી સફળતા મળી છે. જેમ જેમ અપડેટ્સ આવશે તેમ તેમ વધુ વિગતો આપણે દર્શકોને પહોંચાડીશું. હવે બનાસકાંઠા જે એલસીબી છે એ rajkot પોલીસને તેને હવાલા કરશે અને rajkot પોલીસ આખી આ ઘટનામાં હવે વિગતો જાહેર કરશે. એટલે કે ચોથો અટકાયત જે Dhaval Thakkar છે, જે ઘટના ઘટી rajkot ગેમ ઝોનમાં ત્યારબાદથી સતત તે ફરાર રહેતો હતો અને ત્યારબાદ હવે બનાસકાંઠા એટલે કદાચ એ ભાગવાની ફિરાકમાં હતો, પણ જે રીતે ગુજરાત પોલીસે સતત એક્ટિવ રહીને આખી આ ઘટનામાં જેટલા પણ હેપનિંગ હતા તે દિશામાં તપાસ કરી છે, એટલે આ એક મોટી સફળતા કહી શકાય. અને હજુ પણ આખી આ ઘટનામાં જેમ જેમ ચોંકાવનારા ખુલાસા થશે તેમ તેમ વધુ વિગતો સામે આવતી રહેશે. પણ સૌથી મોટી આ ઘટના અને એમાં જે Dhaval Thakkar છે એને પકડવામાં બનાસકાંઠા એલસીબીને સફળતા મળી છે, કારણ કે જેવો Dhaval Thakkar અહીંથી ફરાર થયો rajkotથી ત્યારે તેને લઈને તમામ જગ્યાએ ગુજરાત પોલીસ સતર્ક હતી અને એ જ એલર્ટના આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આપણા સહયોગી રતન જો ફોન લાઈન પર હોય તો તેમને પણ સંપર્ક કરીશું, ઋષિને rajkotથી જોડીશું, એટલે એના પરથી એક ખ્યાલ આવશે કે આખી આ ઘટનામાં જેટલી તીવ્રતા સાથે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજનો આખો આ ઘટનાક્રમ, તેમાં પહેલા તો 7 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ સાથે ત્રીજો આરોપી જે ફરાર, જે ગાયબ હતો એની પણ અટકાયત કરવામાં આવીને વધુ એક જે મુખ્ય Dhaval Thakkar જેનું નામ છે એ બનાસકાંઠાની બોર્ડરથી ભાગવાની કદાચ ફિરાકમાં હશે અને એ જ આખી આ ઘટનાક્રમમાં વધુ એક સફળતા ગુજરાત પોલીસને મળી છે. હવે rajkot પોલીસને તેને સોંપવામાં આવશે અને rajkot પોલીસ હવે આગળની આખી આ કામગીરી છે તેના આધારે કામગીરી કરતી રહેશે. એટલે કે હવે જેમ જેમ ચોંકાવનારા અત્યાર સુધીમાં જેટલા પણ ઇનપુટ્સ મળ્યા છે એમાં વધુ એક આ એક મોટી સફળતા કહી શકાય.
ધવલ આરોપી હતો. રતન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રતન, એલસીબી ને કેવી રીતે સફળતા મળી, આખું ઓપરેશન કેવી રીતે ધવલને પકડવામાં આખી એલસીબી કામે લાગી હતી અને ક્યાંથી તેને દબોચી લેવામાં આવ્યો?
જીગર, ચોક્કસથી વાત કરવામાં આવે તો 2 દિવસ અગાઉ જે રાજકોટમાં ગોઝારી ઘટના બની હતી અને તે ઘટનામાં 33 લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે ક્યાંક ને ક્યાંક જે આરોપીઓ હતા તમામ આરોપીઓ જે ઝડપાઈ ગયા છે ને અત્યારે જે Dhaval Thakkar નામનો જે માણસ ઈસમ છે તે આરોપીને અત્યારે Banaskantha એલસીબીએ આબુ રોડ ખાતેથી જે ઝડપી પાડ્યો છે. ત્યારે જે ઝોનના જે મુખ્ય આરોપી Dhaval Thakkarની અત્યારે Banaskantha એલસીબીએ અટકાયત કરી છે. ત્યારે આબુ રોડથી એલસીબીએ જે મુખ્ય આરોપી Dhaval Thakkar હતો તે બોર્ડર પાર કરીને જે રાજસ્થાનની સરહદ પાર કરીને જે ફરાર થવાની ફિરાકમાં હતો તેને અત્યારે Banaskantha એલસીબી જે ઝડપીને અત્યારે જે Banaskantha એલસીબીની ઓફિસે લાવવામાં આવ્યો છે. જી
બિલકુલ, rajkot પોલીસ સાથે તેમનો કોઈ સંપર્ક કર્યો છે Banaskantha એલસીબીએ કે જેથી અહીંથી તેમને rajkot માટે રવાના ક્યારે કરવામાં આવશે? શું વહેલી સવારે રવાના કરવામાં આવશે કે પછી અત્યારે જ તુરંત એક્શનમાં ધ્યાનમાં રાખીને તુરંત તેમને ત્યાંથી જે આરોપી છે Dhaval Thakkar તેને ત્યાં રવાના કરાશે?
ચોક્કસથી જીગર, અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો જે Banaskantha એલસીબી પોલીસ છે ત્યાં આગળ એલસીબી ખાતે તે Dhaval Thakkarને લાવવામાં આવ્યો હતો, તેની પૂછપરછ ચાલુ છે. ત્યારબાદ જ અત્યારે જે rajkot ખાતે જે rajkot પોલીસને પણ જાણ કરી છે અને ત્યારબાદ અત્યારે Dhaval Thakkar છે તેની પૂછપરછ ચાલુ છે, ત્યારબાદ તેને rajkot મોકલવામાં આવશે. જી.
બિલકુલ રતન.